Hello friends, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઇન્સ્ટન્ટ રવાના ઢોસા અને તેની સાથેની ચટણી બનાવવાની રેસીપી. આ ઢોસા ફક્ત દસ જ મિનિટમાં બની અને ઇન્સ્ટન્ટ તૈયાર થઈ જાય છે અને તેની સાથે જ આ રીતે તેનું પરફેક્ટ ખીરું બનાવશો એટલે તમારા ઢોસા પણ આટલા જ સરસ અને ક્રિસ્પી બનશે. તો ચાલો હવે તેની રેસીપી જોઈ લઈએ. આવી જ નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો હવે પહેલાં આપણે ઢોસા માટેનું જે પરફેક્ટ બેટર કે ખીરું કહેવાય તે બનાવીશું. તેના માટે આપણે અડધા કપ જેટલો રવો લઈશું, તેની સાથે જ બે ચમચી જેટલો આપણે ચોખાનો લોટ લઈશું. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલું દહીં એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે તેમાં નમક એડ કરીશું. તમે તમારા ટેસ્ટને અકોર્ડિંગ એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે તેમાં જરૂર મુજબ પાણી એડ કરી અને ખૂબ જ સરસ એવું બેટર તૈયાર કરીશું. આ રીતે વિસ્કરની મદદથી સરસ રીતે મિક્સ કરતા જઈએ અને સાથે જ થોડું થોડું કરી અને આપણે પાણી એડ કરીશું. તો તમે જોઈ શકો છો આપણું બેટર બની અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. આ રીતે ચમચીની મદદથી તેને ચેક કરી લેવાનું. ત્યારબાદ હવે બેટરમાં આપણે એડ કરીશું અડધી ચમચી જેટલું આખું જીરું, કટ કરેલો મીઠો લીમડો, કોથમરી અને લાસ્ટમાં આપણે મરચાં એડ કરીશું. બધાની ક્વોન્ટિટી તમને જેટલી પણ પસંદ હોય એટલી એડ કરી શકો છો. મેં અહીંયા અડધી ચમચી જેટલું લીધેલું છે. ત્યારબાદ હવે તેને આ રીતે એક ડીશથી ઢાંકી અને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. ઢોસા માટેની પરફેક્ટ એકદમ સરસ એવી ચટપટી ચટણી બનાવવા માટે મેં અહીંયા ચાર નંગ ડુંગળી અને એક નંગ લસણ લીધેલું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો એ રીતે મેં ડુંગળી અને લસણને આ રીતે મોટા પીસીસમાં કટ કરી અને તૈયાર કરી લીધું છે. ત્યારબાદ આ રીતેનું એક પેન લઈ અને તેમાં એક ચમચી જેટલું આપણે તેલ ગરમ મૂકીશું. તો તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે તેમાં કટ કરેલા લસણ અને ડુંગળી એડ કરીશું અને ત્યારબાદ ચારથી પાંચ નંગ જેટલા લાલ સૂકા મરચાં એડ કરીશું. આ રીતે જો તમે ઢોસાની ચટણી બનાવશો તો ઢોસાનો ટેસ્ટ ખૂબ જ સરસ અને એકદમ વધારે વધી જશે. તો હવે આપણે તેને એકથી બે મિનિટ માટે કૂક થવા દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો ડુંગળી અને લસણનો કલર એકદમ સરસ એવો ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને આ રીતે તેને એક પ્લેટમાં નીકાળી લઈશું અને તેને પાંચેક મિનિટ માટે આપણે ઠરવા દઈશું.
તો હવે પાંચેક મિનિટ પછી બધું સરસ રીતે ઠરી ગયું છે. તો આ રીતે મિક્સરનું એક નાનું જાર લઈ અને આપણે તેમાં એડ કરીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું નમક એડ કરીશું અને બે મોટી ચમચી જેટલું આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરીએ અને અહીંયા બે ચમચી જેટલું આપણે તેમાં પાણી એડ કરીશું. અને આ રીતે તમે જોઈ શકો છો, આ આપણે તેને ક્રશ કરી અને તૈયાર કરી લીધું છે. ત્યારબાદ ફરી વખત આ રીતેનું એક પેન લઈ અને તેમાં એક ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી રાઈ, થોડા ફ્રેશ મીઠા લીમડાના પાન અને કટ કરેલું લસણ એડ કરીશું. અને ત્યારબાદ આપણે ક્રશ કરેલા લસણ, ડુંગળી અને મરચાંની જે પેસ્ટ તૈયાર કરી છે તે એડ કરીએ. અને આ રીતે થોડું પાણી એડ કરી અને આપણે જારમાંથી બધી જ જે પેસ્ટ છે તેને પેનમાં કાઢી લઈશું. અને ત્યારબાદ તેને એક મિનિટ માટે હલાવતા રહી અને એકદમ સરસ એવી તેને શેકી લેવાની છે. આ રીતે તમે ચટણી બનાવશો એટલે જેવી આપણે બહાર ઢોસા જોડે ખાતા હોઈએ છીએ સેમ એવી જ બનશે. તો હવે તમે જોઈ શકો છો આપણી ચટણી બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ ઓફ કરી અને આ રીતે તેને એક બાઉલમાં કાઢી લઈએ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે એવી બની છે ને. તો હવે આપણે ઢોસાનું બેટર પણ ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણો રવો પણ એકદમ સરસ રીતે ફૂલી ગયો છે અને આપણું એકદમ સરસ એવું પરફેક્ટ બેટર બની અને તૈયાર થઈ ગયું છે. જો આ સમયે રવો ફૂલ્યો છે એટલે તમને જરૂર લાગે તો ઉપરથી થોડું વધારે પાણી એડ કરી શકો છો. આ રીતે જ્યારે પણ રવાના ઢોસા બનાવતા હોઈએ તેનું બેટર રેગ્યુલર ઢોસાના બેટર કરતાં ખૂબ જ વધારે પતલું હોય છે. તો અહીંયા મેં તવાને પણ બે મિનિટ પહેલાં ગરમ થવા માટે મૂકી દીધો હતો. તો આપણો તવો પણ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયો છે. તો આ રીતે આપણે થોડું ઉપર તેલ એડ કરી અને તેને સરસ રીતે સ્પ્રેડ કરી દઈએ. અને આ રીતે કોઈ એક બાઉલની મદદથી આપણે ઢોસાના બેટરને એકદમ સરસ રીતે તવા ઉપર સ્પ્રેડ કરી દઈએ. અને આ રીતે જ્યાં પણ વચ્ચે હોલ દેખાય ત્યાં તમે ફરી વખત બેટર લઈ અને તેને ફિલ કરી શકો છો. અને એક વખત આ રીતે ઉપરથી થોડું તેલ એડ કરી દઈએ. ત્યારબાદ હવે આ જ રીતે આપણે ઢોસાને બેથી ત્રણ મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ પર કૂક થવા દેવાનો છે.
તો બેથી ત્રણ મિનિટનો સમય થઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો નીચેની તરફ એકદમ સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને ઢોસો પણ એકદમ ઇઝીલી ઉછળી રહ્યો છે. જો તમારે આ રીતે ઢોસાને બીજી તરફ કૂક કરવો હોય તો એકાદ મિનિટ માટે બીજી તરફ પણ કૂક કરી શકો છો. તો હવે આપણો રવાનો એકદમ સરસ એવો ક્રિસ્પી પરફેક્ટ ઢોસો બની અને સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટ ઉપર લઈ લઈએ અને એકદમ સરસ એવી ચટપટી ઢોસાની ચટણી જોડે સર્વ કરીએ. તો આ રીતેના ઇન્સ્ટન્ટ રવાના ઢોસા તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે.